વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભામાં પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના 181મા શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 181મા શ્લોકમાં પોતાને આશ્રિત રહેલા બ્રહ્મચારીઓને આજ્ઞા આપતા કહે છે કે સ્વાતિ નૈકટ્યમાયંતી પ્રસભમ વનિતા તુયા નિવારણીયા સા ભાષ્યા તિરસ્કૃત્યાપી વા ધૃતમ. અર્થાત કે બળાત્કારે કરીને પોતાને અતિશય સમીપ આવતી એવી જે સ્ત્રી તેને બોલીને અથવા તિરસ્કાર કરીને પણ તુરત વારવી, પણ સમીપ આવવા દેવી નહીં. આ પ્રમાણેની આજ્ઞા ભગવાન સ્વામિનારાયણે પોતાને આશ્રિત રહેલા બ્રહ્મચારીઓને કરેલી છે. કહેવાનું તાત્પર્ય એ છે કે બહુધાપણે સ્ત્રીઓ પોતાની મેળે જ પુરુષોને અભિમુખ આવતા જોઈને દૂર ખસી જાય છે. એનું કારણ એ કે સ્ત્રીઓની અંદર લજ્જા નામનું ઘરેણું છે. પરંતુ જે વનિતા તો તેવી નહીં હોઈને માર્ગમાં અભિમુખ આવતા દૂરથી જ બ્રહ્મચારીએ ભગવાનના નામનું ઉચ્ચારણ કરી અથવા તો હસ્તચેષ્ટાથી એને પોતાની સમીપ આવતા અટકાવવાની છે. આ પ્રમાણેની ચેષ્ટા કરવા છતાં પણ જે સ્ત્રી અતિશય સમીપ આવી જાય ત્યારે બ્રહ્મચારીએ સ્ત્રીઓની સાથે ક્યારેય પણ બોલવું નહીં એ નિયમનો ત્યાગ કરી કઠોર ભાષામાં તું દૂર રહે, અન્યત્ર ખસી જા એ પ્રમાણે કહી એને દૂર મોકલી દેવાની છે. આ પ્રમાણે કરવા છતાં પણ એ સ્ત્રી બળાત્કારથી પોતાની સમીપમાં આવે ત્યારે બ્રહ્મચારીએ તિરસ્કાર કરીને પણ એને પોતાની સમીપ આવતા અટકાવવાની છે. આ સંબંધમાં બ્રહ્મવૈવર્ત પુરાણ ગણપતિ ખંડ અધ્યાય 46માં આવતું ગણપતિનું ચરિત્ર અવલોકન કરવા યોગ્ય છે. વાત એવી હતી કે ગણપતિ મહારાજનું પ્રાગટ્ય ભગવાન શંકર અને દેવી ગૌરી થકી થયું હતું. યુવા અવસ્થામાં પદાર્પણ કરતા જ ગણપતિ મહારાજે નક્કી કરી લીધું હતું કે હું આ જીવન બ્રહ્મચર્ય વ્રત પાડીને ભગવાનનું ભજન કરીશ. અને શિવ અને શિવાની અનુમતિ લઈ ગણપતિ મહારાજ ગંગા તટ પર આવે છે અને ગંગા તટ પર આવી એવું પોતાના મનને શ્રીમન નારાયણ ભગવાનની તપસ્યામાં લગાવી દે છે. પેલી બાજુ ધર્મધ્વજ રાજાના ઘરે પ્રગટ થયેલી તુલસી દેવી તીર્થાટન કરતી કરતી ગંગા તટ પર આવે છે. ગંગા તટ પર આવી એ જુએ છે તો એક નવયુવક જેના બધા જ અવયવો અત્યંત મનોહર છે એ તપસ્યા કરી રહ્યું છે. એ યુવકને જોઈ તુલસી દેવીનું મન એ યુવક પર મોહિત થઈ જાય છે. તુલસી દેવી ગણપતિ મહારાજની સમીપમાં આવે છે. ગણપતિ મહારાજ જુએ છે કે કોઈ સ્ત્રી મારી સમીપમાં આવે છે, એટલે એઓ ઊભા થઈને તરત જ તુલસી દેવીને વારે છે કે દેવી, આપ અહીંથી દૂર ચાલ્યા જાઓ, અન્યથા અમારા બ્રહ્મચર્ય વ્રતનો ભંગ થઈ જશે. છતાં પણ તુલસી દેવી એની સમીપમાં આવે છે ત્યારે ગણપતિ મહારાજ એનો તિરસ્કાર કરીને એને પોતાની સમીપમાં આવતા રોકે છે. ગણપતિનો તિરસ્કાર સાંભળી તુલસી દેવી ત્યાં ઊભી રહી જાય છે અને પછી એ દૂર પ્રદેશમાં ઊભી રહીને જ ગણપતિ મહારાજને કહે છે કે દેવ, અમો તમારી સાથે વિવાહ કરવા માગીએ છીએ. ગણપતિ મહારાજ કહે છે કે દેવી, અમે આ જીવન બ્રહ્મચર્ય વ્રત પાળવાની પ્રતિજ્ઞા લીધેલી છે, માટે અમે વિવાહ ક્યારેય પણ ન કરીએ. તુલસી દેવીએ અનુનય વિનંતીથી ગણપતિ મહારાજને સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ગણપતિ મહારાજ એકના બે ન થયા. અંતે હારી થાકી તુલસી દેવી ક્રોધાયમાન થઈ જાય છે અને ગણપતિને શાપ આપતા કહે છે કે રે ગણપતિ, જાઓ, અમે તમને શાપ આપીએ છીએ કે તમારે પણ વિવાહના બંધનમાં બંધાવવું પડશે. આ પ્રમાણે પોતાને અયોગ્ય રીતે શાપ અપાયો એટલે ગણપતિ મહારાજ પણ ક્રોધાયમાન થઈ જાય છે અને દેવી તુલસીને શાપ આપતા કહે છે કે દેવી, હું પણ તમને શાપ આપું છું કે તમારા લગ્ન એક અસુરની સાથે થશે. આ પ્રમાણે પરસ્પર શાપ આપી બંને જણા ત્યાંથી વિદાય થઈ જાય છે. ત્યારબાદ ગણપતિ મહારાજના લગ્ન વિશ્વકર્માની પુત્રી રિધિ અને સિદ્ધિની સાથે થાય છે અને તુલસી દેવીના લગ્ન અસુરરાજ શંખચૂડની સાથે થાય છે. અહીં આ કથાની અંદર સ્પષ્ટ રૂપે એવું પ્રતીત થાય છે કે ગણપતિ મહારાજ આ જીવન બ્રહ્મચર્ય વ્રત ધારણ કરીને બેઠેલા હતા અને તુલસી દેવી એના પર મોહિત થઈ એમની સમીપમાં આવતા હતા, ત્યારે ગણપતિ મહારાજે તિરસ્કાર કરીને એઓને વાર્યા હતા. તે જ પ્રમાણે જે લોકોએ આ જીવન બ્રહ્મચર્ય વ્રત ધારણ કરવાનો નિયમ લીધેલો છે તે લોકોએ પણ સ્ત્રીઓને પોતાની સમીપ પ્રદેશમાં આવવા દેવાની નથી અને સ્ત્રીઓ પોતાની અતિશય સમીપ પ્રદેશમાં આવે તો એને તિરસ્કાર કરીને પણ દૂર કાઢી મેલવાની છે. સ્મૃતિમાં કહ્યું છે કે આત્મનઃ સર્વથા યેન સ્યાદ બૃહદ વ્રત રક્ષણમ યોગમ તમેવ કુર્વીત પ્રયત્નેન પુમાન સુધિ. અર્થાત કે જેનાથી પોતાના બ્રહ્મચર્ય વ્રતનું પૂરેપૂરું રક્ષણ થાય તેવો ઉપાય બુદ્ધિમાન મનુષ્ય સાવધાનીથી કરવો. આ પ્રમાણે સ્મૃતિકારોએ સ્પષ્ટ રૂપે કહેલું છે. માટે આ જીવન બ્રહ્મચર્ય વ્રત ધારણ કરનારાએ પણ અહીં સ્મૃતિમાં જે પ્રમાણે કહ્યું છે તથા ભગવાન સ્વામિનારાયણે જે પ્રમાણે કહ્યું છે તે જ પ્રમાણે સ્ત્રીઓથી દૂર રહેવાનું છે. અને કદાચ સ્ત્રી બલાત્કારે પોતાની સમીપમાં આવે તો એને તિરસ્કાર કરીને દૂર કાઢી મેલવાની છે, કારણ કે બ્રહ્મચારીનો પ્રધાન ધર્મ જ પોતાના બ્રહ્મચર્ય વ્રતની રક્ષા કરવી એ જ છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.